હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Educational Blastની અંદર. મિત્રો, આજે આપણે એક ટોપિક જોવા જઈ રહ્યા છે. પરીક્ષાની અંદર અત્યારે દરેક પરીક્ષાની અંદર આનો એક પ્રશ્ન તો પૂછાતો જ હોય છે. તો મિત્રો, જો તમે આ વિડીયોને અંત સુધી જોજો તો તમારો એક માર્ક્સ ગમે તે પરીક્ષાની અંદર પાકો થઈ જશે. તો આજે આપણે એ ટોપિક જોઈશું. એ ટોપિકનું નામ છે તારીખ પરથી વાર શોધવો. તો પરીક્ષાની અંદર આપણને કોઈ પણ તારીખ આપેલી હોય છે અને ચાર ઓપ્શનની અંદર અલગ અલગ વાર આપેલા હોય છે અને આપણને કીધેલું હોય છે કે આ તારીખે કયો વાર હશે. તો તે સમયે આપણને એકદમ આજથી પચાસ સાઠ વર્ષ પહેલાંની તારીખ આપેલી હોય છે, તો આપણને કયો વાર શોધવો તેના માટે આપણા બાજુ એક shorttricks છે, જેના માટે તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે. તો ચોક્કસ તમને આ વિડીયોના અંતે એક માર્ક્સ તમારે દરેક પરીક્ષાની અંદર પાકો થઈ જશે. તો સૌપ્રથમ પરીક્ષાની અંદર આ પ્રકારે પ્રશ્ન તમને આપેલો હોય છે, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ કયો વાર હશે? તો અહીંયા કોઈ પણ તારીખ આપેલી હોય છે અને આપણને વાર શોધવાનો કીધો હોય છે. તો એ વખતે આપણે શું કરવું? તો તેના માટે આપણા બાજુ એક shorttricks છે, જેની અંદર તમે એકથી બે મિનિટની અંદર આનો જવાબ આપી શકશો. તો સૌપ્રથમ આપણે તેના માટે કોડ યાદ રાખવો પડશે. સૌપ્રથમ અલગ અલગ મહિનાના કોડ યાદ રાખવા પડશે, જેમ કે January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. આ દરેક મહિનાના તમારે કોડ યાદ રાખવા પડશે, જેના કોડ છે તો આ કોડને આપણે આ રીતે ત્રણ ત્રણ ભાગની અંદર યાદ રાખીશું. જીરો તેત્રીસ, છસો ચૌદ, છસો પચીસ, જીરો પાંત્રીસ. બેથી ત્રણ વાર રિપીટેશન કરશો એટલે તમને આ કોડ યાદ રહી જશે. દરેક મહિનાના કોડ છે જીરો તેત્રીસ, છસો ચૌદ, છસો પચીસ, જીરો ને પાંત્રીસ. ત્યારબાદ આપણે સદીના કોડ યાદ રાખવા પડશે.
તો અલગ અલગ સદી માટેના આપણે કોડ યાદ રાખવા પડશે, જેના કોડ છે છ ચાર બે જીરો. તો સદી માટેના કોડ છે છ ચાર બે જીરો, જેની અંદર સોળસો સદી આપેલી હોય તેના માટેનો કોડ છે છ, સત્તરસોમી સદી હોય તો ચાર, અઢારસોમી સદી હોય તો બે, ઓગણીસોમી સદી હોય જીરો. અત્યારે બે હજારની સદી ચાલુ છે જેનો કોડ છે છ, એકવીસોની સદીનો ચાર, બાવીસોનો બે, ત્રેવીસોનો જીરો. ફરી તો આગળ જોઈએ ચોવીસો, પચીસો, છવ્વીસો, સત્યાવીસો, આ રીતે દરેકના કોડ છ ચાર બે જીરો આપેલા છે. ત્યારબાદ આપણે વારના કોડ યાદ રાખવા પડશે. તો રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. તો વારના કોડ આ પ્રમાણે છે. રવિવારનો કોડ છે જીરો, ત્યારબાદ સોમનો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો આ પ્રમાણે દરેક વારના કોડ આપેલા છે જે આપણે યાદ રાખીશું. વારના કોડ તો એકદમ ઇઝી છે યાદ રાખવા, કારણ કે રવિવારને જીરો કોડ આપીશું, ત્યારબાદ નંબર લાઇનસર આપવાના જ છે એકથી છ. જો તમને આટલા કોડ આવડતા હશે તો પરીક્ષાની અંદર ગમે તે તારીખ પૂછાશે તમે તેનો આન્સર એક મિનિટની અંદર ચોક્કસ આપી શકીશું. તો હવે શું કરો, દાખલો કઈ રીતે સોલ્વ કરો? તો આપણને પરીક્ષાની અંદર આ પ્રકારનો દાખલો પૂછેલો હોય, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ કયો વાર હશે? તો સૌપ્રથમ આપણે આ દાખલાને સોલ્વ કરવા માટે આપણને જે તારીખ આપેલી છે તેમાં સૌપ્રથમ પંદર ઓગસ્ટ, તેમાં તારીખ છે પંદર, તે આપણે લખી દઈશું. ત્યારબાદ મહિનો આપેલો છે ઓગસ્ટ. તો ઓગસ્ટ મહિના માટે આપણે અલગ અલગ કોડ યાદ રાખેલા હતા, જેની અંદર January, February, March, April, May, June, July, August. August માટેનો કોડ છે બે, તો અહીં આપણે લખીશું જીરો બે. ત્યારબાદ આપણને એક સાલ આપેલી છે ઓગણીસો સુડતાલીસ. તો આપણે સદી માટેના અલગ અલગ કોડ યાદ રાખેલા હતા. તો સદીની અંદર આપણે તેને બે ભાગની અંદર ડિવાઈડ કરીશું. આપણે સદીને અલગ કરીશું ઓગણીસો અને વધારાના જે વર્ષ છે એને અલગ કરીશું. તો ઓગણીસો સુડતાલીસ, અહીંયા આપણને બે હજાર સુડતાલીસ આપેલું, તો એક બાજુ બે હજાર, આ બાજુ સુડતાલીસ, એ રીતે ડિવાઈડ કરીશું. ઓગણીસો માટેનો કોડ છે જીરો, તો આપણને સદીનો કોડ મળી ગયો જીરો. ત્યારબાદ જે વધારાના વર્ષો છે ઓગણીસો સુડતાલીસના અંદર સુડતાલીસ વર્ષો વધારાના છે તે આપણે આટલે લખી દઈશું, વધારાના વર્ષો.
ત્યારબાદ આ જે વધારાના વર્ષો આવ્યા સુડતાલીસ, આ વધારાના વર્ષોની અંદર લીપ વર્ષ કેટલા છે? તો લીપ વર્ષ શોધવા માટે આપણે તેને ચાર વડે ડિવાઈડ કરીશું. તો અગિયાર ચોક ચુમ્માલીસ. તો હવે ભાગ ચાલવાનો નથી, તો આપણે સુડતાલીસ વર્ષની અંદર અગિયાર લીપ વર્ષ છે, તો અહીંયા આપણે એટલે લખીશું અગિયાર લીપ વર્ષ. ત્યારબાદ આ પાંચ સ્ટેપ પૂરા થાય ત્યારબાદ આ દરેકનો આપણે સરવાળો કરીશું. પંદર સત્તર, પાંચ ને બે સાત, સાત ને સાત ચૌદ ને એક પંદર, એક બે ચાર બે છ ને એક સાત. તો આપણને સરવાળો મળે છે પંચોતેર. અહીંયા આપણે કયો વાર છે એ શોધવાનું છે. અઠવાડિયાની અંદર સાત વાર હોય છે, તો આપણને જે સરવાળો મળે પંચોતેર, તેને આપણે સાત વડે ડિવાઈડ કરીશું. પંચોતેર ડિવાઈડ બાય સાત, તો પંચોતેરને સાત વડે ડિવાઈડ કરવાથી આપણને મળશે દસ સિત્તા સિત્તેર, એટલે કે પંચોતેરમાંથી સિત્તેર બાદ કરીશું તો આપણને છેલ્લે મળશે પાંચ. તો જે શેષ વધે એ આપણો જવાબ થશે. તો અહીંયા આપણને પાંચ મળે છે. તો આપણને વાર શોધવાનો કીધેલો હતો, વાર કયો થશે? તો પાંચની અંદર વાર છે, પાંચ કોડનો વાર છે શુક્રવાર. એનો મતલબ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ શુક્રવાર થશે. તો આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ દાખલો ગણશો, તમારો જવાબ ટૂંક જ સમયની અંદર, એટલે કે એક મિનિટની અંદર તમારો જવાબ આવી જશે. તો દાખલો કઈ રીતે સોલ્વ કરવો? તો તેના માટે આપણા અલગ અલગ કોડ છે જીરો તેત્રીસ, છસો ચૌદ, છસો પચીસ, જીરો પાંત્રીસ. સદીના કોડ છે સોળસો, સત્તરસો, અઢારસો, ઓગણીસો માટે છ ચાર બે જીરો. ત્યારબાદ આપણે ઓગણીસો પછી લખીશું બે હજાર, એકવીસો, બાવીસો, ત્રેવીસો, ચોવીસો, પચીસો, છવ્વીસો, સત્યાવીસો. એ જ પ્રમાણે વારના કોડ છે રવિવારનો જીરો, સોમનો એક, મંગળ બે, બુધ, ગુરુ, શુક્ર, શનિ. આ રીતે અલગ અલગ કોડ આપેલા છે. સૌપ્રથમ આપણને જે તારીખ આપેલી છે તારીખ લખી દઈશું. ત્યારબાદ ઓગસ્ટ મહિનો આપેલો છે, મહિનાનો કોડ છે બે, બે લખી દઈશું. ત્યારબાદ જે વર્ષ આપેલું છે એમાં વધારાના વર્ષો અલગ કરીશું, એટલે કે ઓગણીસો સદી અલગ કરીશું અને સુડતાલીસ વધારાના વર્ષો અલગ કરીશું. ઓગણીસોનો કોડ છે જીરો, જીરો લખીશું, સુડતાલીસ એમને એમ લખીશું. આ સુડતાલીસની અંદર લીપ વર્ષ કેટલા છે તેને આપણે ચાર વડે ડિવાઈડ કરીશું, અગિયાર ચોક ચુમ્માલીસ, એટલે આપણને શેષ મળશે ત્રણ. પરંતુ આપણા લીપ વર્ષની જરૂર છે, તો લીપ વર્ષ કેટલા છે? અગિયાર. આ દરેકનો સરવાળો કરીશું, આપણને મળશે પંચોતેર. આ દરેક સરવાળા કર્યા બાદ પંચોતેરને આપણે સાત વડે ભાગીશું તો આપણને એક શેષ મળશે. એ શેષ જે મળશે પાંચ છ જે મળે તે આપણો વાર થશે. તો અહીંયા પાંચ શેષ મળે છે, એટલે કે પાંચ શુક્રવારનો કોડ છે, તો આપણો આન્સર થશે શુક્રવાર. તો પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ શુક્રવાર હશે. હવે તમને એક આનો જવાબ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કયો વાર હશે? તમે આનો આન્સર કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને તમને calander ની અંદર ગમે તે તારીખ પરીક્ષાની અંદર પૂછાય તો તમને ચોક્કસ આવડે. મિત્રો, પરીક્ષાની અંદર આવો પ્રશ્ન એકાદ tet- ટાટની પરીક્ષા હોય, સીસીની પરીક્ષા હોય, તલાટીની પરીક્ષા હોય, તેમાં આવો પ્રશ્ન અચૂક પૂછાતો હોય છે. તો તમે એકવાર આ કોડ યાદ રાખી દેશો તો ગમે ત્યારે ગમે તે પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તમને ચોક્કસ આવડશે. જો વિડીયો તમને આ ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો શેર કરજો અને આવી જ અવનવી ટ્રીકો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.